Friends, welcome to Meaning in Gujarati channel. Domain. Domain શબ્દનો અર્થ જાગીર, જમીન, મિલકત, સત્તા નીચેનો મુલક, રાજ્ય, અધિકાર, વિચાર કે જ્ઞાનનું ક્ષેત્ર, કાર્યક્ષેત્ર, અધિકાર ક્ષેત્ર, ક્ષેત્ર વિસ્તાર, અવકાશ, ઇન્ટરનેટ સરનામાનો સમૂહ જે અક્ષરોના એક જ જૂથ સાથે સમાપ્ત થાય છે તે થાય છે. Domain શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This problem is outside the domain of medical science. એટલે કે આ સમસ્યા તબીબી વિજ્ઞાનના ક્ષેત્રની બહાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Is the domain name still available? એટલે કે શું Domain name હજી પણ ઉપલબ્ધ છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.